મહુવા નજીકના મોટા ખુટવડા ગામ ખાતે બની રહેલા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મોટા પાયે ગેરરીત થઈ છે અને ભ્રષ્ટાચાર થયો છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે આ બાબતને લઈ મોટા ખુટવડા ગામના સામાજિક આગેવાન અને પત્રકાર એવા રમેશભાઈ ઝીંઝુવાડિયાએ આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીને આ બાબતને લઈ ફરિયાદ કરી હતી. ત્યારે રમેશભાઈ ઝીંઝુવાડિયાની ફરિયાદના આધારે આરોગ્ય વિભાગ દ્વારા વિજિલન્સ તપાસના આદેશો આપવામાં આવ્યા છે. મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામ ખાતે નિર્માણધીન સામૂહિક આરોગ્ય કેન્દ્રના નવા બિલ્ડિંગના બાંધકામમાં અતિ નબળી ગુણવત્તા અને ગંભીર અનિયમિતતા સામે આવી છે. આ બાબતે પીજી પોર્ટલ પર તારીખ નવ એક બે હજાર છવ્વીસના રોજ સ્થાનિક સામાજિક કાર્યકર અને પત્રકાર એવા રમેશભાઈ ઝીંઝુવાડિયાએ રાજ્ય સરકાર સમક્ષ લેખિત રજૂઆત કરી હતી. અરજીમાં સીએચસીના બાંધકામમાં સરકારી તકનીકો, નિયમો ભંગ, નબળી આરસીસી કામગીરી, જાહેર નાણાંની સંભવિત ઉચાપત તેમજ પુરાવા નાશ કરવાની કોશિશ અંગે ગંભીર આક્ષેપો રમેશભાઈ ઝીંઝુવાડિયા દ્વારા કરવામાં આવ્યા હતા. અરજદાર રમેશભાઈ ઝીંઝુવાડિયા દ્વારા ચાલુ બાંધકામ તાત્કાલિક અટકાવી જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી છે. આ ગંભીર રજૂઆતને ધ્યાને લઈ કમિશનર શ્રી આરોગ્ય અને તબીબી સેવાઓ તથા તબીબી શિક્ષણ આરોગ્ય વિભાગ ગાંધીનગરની સૂચના મુજબ ખાસ ફરજ પરના અધિકારી દ્વારા મામલાની તટસ્થ તપાસ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ અનુસંધાને વિભાગીય નાયબ નિયામક આરોગ્ય અને તબીબી સેવાઓ ભાવનગરને સ્થળ તપાસ કરી હકીકત ચકાસી નિયમોનુસાર વિગતવાર અહેવાલ પુરાવા સાથે રજૂ કરવા ખાસ ફરજ પરના અધિકારી દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. સ્થાનિકોમાં ચિંતા છે કે આરોગ્ય જેવી અતિ મહત્વની સુવિધાનું બાંધકામ જો શરૂઆતથી જ શંકાસ્પદ બને તો ભવિષ્યમાં જનસુરક્ષા માટે ગંભીર જોખમ ઊભું થઈ શકે છે. હવે સૌની નજર વિજિલન્સ તપાસના પરિણામ પર છે કે દોષિતો સામે ખરેખર કડક કાર્યવાહી થશે કે નહીં તે જોવાનું રહ્યું.
મારું નામ છે રમેશ ઝીંઝુવાડિયા, ગામ મોટા ખુટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મોટા ખુટવડા ખાતે હાલમાં અત્યારે સરકારી દવાખાનું એટલે કે સીએચસી દવાખાનું હાલમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રના નવા બિલ્ડિંગનું બાંધકામ ચાલી રહ્યું છે. એ બાંધકામની અંદર નબળી ગુણવત્તાનું આરસીસી કોલમનું કામ થઈ રહ્યું છે, જેને લઈને અમારા ધ્યાને આવતા અમે અત્યારે અરજદાર તરીકે ગાંધીનગર આરોગ્ય વિભાગમાં એ બાબતે રજૂઆત કરી છે અને રજૂઆતમાં ઉલ્લેખ કરેલો છે કે ભાઈ, મોટા ખુટવડા ખાતે સરકારી દવાખાનાનું જે નવું બિલ્ડિંગ મંજૂર થયેલું છે એમાં ખૂબ જ નબળી ગુણવત્તાનું કામકાજ ચાલી રહ્યું છે.
જેથી આરોગ્ય વિભાગને રજૂઆત કરી છે કે ભાઈ, આ કામકાજની અંદર તપાસ કરો, ખરેખર નબળી ગુણવત્તાનું કામકાજ હોય તો એને તાત્કાલિક ધોરણે અટકાવી દેવા વિનંતી પણ કરવામાં આવી છે. આ બાબતે અમારા ધારાસભ્ય માનનીય શ્રી ગારિયાધારના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણીને પણ રજૂઆત મૌખિક કરી હતી ને એ લોકો પણ રૂબરૂ સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું અને ફોટોગ્રાફને વિડીયો એમણે પણ લીધું હતું ને એમણે પણ ત્યાં કીધું હતું કે ભાઈ, ખરેખર નબળી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે. તો એ ખ્યાલ હોવા છતાં પણ જે સુપરવિઝન અધિકારી કે જવાબદાર જે સંબંધિત વિભાગના અધિકારી છે, આજ દિન સુધીમાં તંત્રએ કોઈ પણ પ્રકારનું ધ્યાને લેવામાં આવ્યું નથી. માત્ર અમારા કહેવા પ્રમાણે અમે કીધું ત્યારે એને એમ થયું કે ખરેખર નબળું છે, તો કહેવા પૂરતું માત્ર એક બીમ કોલમ તોડી અને ફરીથી રાતોરાત જેસીબી લાવી માટી પુરાણ કરી અને અત્યારે કામ છે દબાવી દેવામાં આવ્યું છે. માટી પુરાણ કરવાનું કામ એ માટે કરવામાં આવ્યું કે ભાઈ, કોઈને નજરે સડશે તો આ બધો ખ્યાલ આવશે ને તંત્રને, ગ્રામજનોને, જેથી કરી તાત્કાલિક જેસીબી લાવી અને માટી પુરાણ કરી બીમ કોલમને દાટી દેવામાં આવ્યા હતા. એ પણ વિડીયો અમારી પાસે મોજૂદ છે. તો એ બાબતે ગાંધીનગર અમે રજૂઆત કરી હતી. રજૂઆતને ધ્યાને લઈ ફરજ પરના જે અધિકારી હતા વિજિલન્સ, એમણે ભાવનગર વિભાગીય નિયામક કહેતા આરડીડીને આ બાબતે તાત્કાલિક તપાસ કરવા રજૂઆત કરવામાં આવી છે, પત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. એનો મેલ પણ અમને અત્યારે ગઈ રાત્રે મોડી રાતે મળી ગયો છે. તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે ભાઈ, ખરેખર જો આવું કોઈ નબળી ગુણવત્તાનું કામ થતું હોય અને ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં થતો હોય તો નિષ્ઠાથી તપાસ કરે તો આપને સત્ય હકીકત જાણવા મળશે.